એને માટે શબ્દો જડે નહીં, આપણે એને કંઈક ને કંઈક રહી જાય. કેટલું બધું કામ જળક્રાંતિ ટ્રસ્ટના પ્રણેતા તો ખરા, પણ ગાય આધારિત ખેતીમાં એણે એટલો બધો રસ લીધો અને ગીર ગાયને આખા દેશમાં જ નહીં પણ દેશની બહાર પણ એનું નામ બને એના માટે પાછા એને પુસ્તકો પણ લખ્યા, ગ્રંથો લખ્યા. આપણી સંસ્કૃતિને આગળ કરવા માટે અને લોકો લોકોના ઘર ઘર સુધી પહોંચવા માટે પણ આજ સુધી રાત દિવસ જોયા વગર એ કામ કરે છે. તમને લાગે છે કે આમાં આપણે બધા ખેડૂતો છીએ તો ખેડૂતો ઘણા બધા મજૂરી મહેનત કરતા હોય, પણ એના કરતાં પણ વધારે મહેનત મજૂરી કરવામાં એ પોતે શ્રદ્ધા ધરાવે છે અને માને છે. અહીંયા બેઠા છે એટલે તમને એમ ના લાગે, પણ એને એવા કામો કર્યા છે. ખાલી ચેક ડેમો નહીં, ચેક ડેમોથી તો એને શરૂઆત કરેલી વર્ષો પહેલાં, પણ પછીથી તો એક પછી એક ઘણા બધા મોટા કામો, એના ગ્રંથો ઘણા લખ્યા છે. એ પોતે કદાચ એની વાતમાં કહે કે ના કહે, પણ એના પુસ્તકોનું ઘણા બધા એનો ઉપયોગ કરીને એમાંથી જ્ઞાન મેળવી અને પોતાના જીવનમાં અમલ કરે છે. એ ગ્રંથો અહીંયા હમણાં જ તે એ પોતે કહેશે તમને, અહીંયા સાથે છે, જેને ખરીદવા હોય એ પોતે પણ ખરીદી શકે અને એનો ઉપયોગ કરી શકે. વિશેષ તો એ પોતે જ એની વાતમાં વધારે વાત આપણને કરી. સૌથી એને ધન્યવાદ એટલે આપી દઉં કે આપણી વાત એને સ્વીકારી. આ તો જોગાનું જોગ આજે આવી રીતે અવસાન થયું ને એના કારણે આપણે બધા આમાં ભાગ ના લઈ શકીએ, સ્વાભાવિક છે. એક વખત તો એવું પણ હતું કદાચ આપણે આને બંધ રાખી દઈએ, પણ હવે આટલા વખતથી ગોઠવેલું હતું એટલે આપણે એમને શ્રદ્ધાંજલિ પણ આપી મુળુભાઈને, અને પછી આપણે આ કાર્યવાહી શરૂ રાખી અને તમે બધા અહીંયા હાજર થયા છો. અહીંયા ખાસ દૂર દૂરથી ભાદ્રોડના લોકો ઓછા આવ્યા છે, એનું એક કારણ તમે સમજી શકો કે આમાં આવવામાં એમને બે રીતે સંકોચ થાય. આવવું જોઈએ, આમાં આવવામાં કંઈ હરકત ના હોય, પણ ઘણીવાર કોઈ એમ કહે કે ભાઈ આવું બન્યું છે અને તમે પાછા મિટિંગમાં ગયા, કે જરા મનની અંદર હોકમણ થાય. આ તો આપણે ખેતીવાડીની, પાણીની અને આપણી ગાયની ને ખેડૂતોના પ્રશ્નો ઉજાગર કરવાની મિટિંગ છે. અને બનવા જોગ છે કે જે જેમનું અવસાન થયું ને બે દિવસ પહેલાં જ તે અહીંયા અમે સ્થળ જોવા આવ્યા ત્યારે મેં એમની તપાસે કરી હતી, અને ત્યારે મેં તપાસમાં એવું લાગ્યું કે આમ કંઈ વાંધો નથી, બોલતા ચાલતા ખાતા પીતા થોડું થોડું, અને કીધું દવા કરજો અને પછી પાછા આપણે આગળ આગળ જોશું હજી. પણ આ તો ઈશ્વરને આધીન છે બધું, આપણા હાથની વાત નથી. તો ફરી વખત મનસુખભાઈને આપણે પૂરો સમય આપવો છે અને એના પછી જરૂર હશે તો આપણા પ્રશ્નો માટે હું અને ભરતભાઈ થોડી વાત કરશું. પણ એ વાત તો અત્યારે આમ બધે જાહેર થઈ ચૂકેલી છે કે ખેડૂતોને આ વરસાદમાં ભારે નુકસાન થયું છે.
ક્યારેય કલ્પના ન હોય એવું નુકસાન, કેમ કે ક ટાઈમે વરસાદ આવ્યો. ઘણી વખત વરસાદ નડે અને બહુ વરસાદ હોય તો ખેતીને નુકસાન થાય, પણ એવો ટાઈમ હોય તો આપણે એની જોગવાઈ કરી હોય.
હાજી, હેલો, હા
આ તો આપણને કલ્પનામાં ના હોય, મોલાત પાકી ગયો હોય, ક્યારેક ખેંચીને એના પાથરા પડ્યા હોય, ક્યારેક માંડવીના ઢગલા પડ્યા હોય, અનાજના ઢગલા પડ્યા હોય, અને વરસાદ અને માવઠું આવે તો એકાદ દિવસમાં પાછું જતું રહે તો આપણે ઢાંકીને, પણ આમાં તો કંઈ ઢાંકવા જેવું રહેવા ના દીધું.
હા, હું પછી ફોન કરું.
અને સરકાર જે મદદ આપે છે એ હાવ મામૂલી મદદ છે, એ તો ખાલે ખાલી થાબડ ભાણા કરવાની વાત છે. એટલે સરકાર ઉપર દબાણ લાવવું હોય તો ખેડૂતોએ ગામે ગામ ખૂબ જાગૃત બનવું પડે અને એ જાગૃતિ કરી અને સરકાર ઉપર પ્રેશર લાવવું પડે.
કમલેશભાઈ,
એની વાત થોડીક ટૂંકમાં ભરતભાઈ કરી હશે, નહીં કરી હોય તો પછી કરશે.
કાઢીને આપો, કાઢીને આપો.
અને આપણો બીજો હેતુ છે એ પણ આજે મનસુખભાઈ અને એમની ટીમના સાથીદારો મારી સાથે હતા, તો અમે સમઢિયાળા, ત્યાંથી પછી ડોળિયા, એનો સંભળિયાનો બંધારો, પછી માલણ, ભવાની અને ત્યાં થઈ અને અહીંયા તમારી વચ્ચે આવ્યા.
જી એક
એટલે એમણે આ નજરે નજરે પાણી જોયું. એટલે ધરતી આપણી બહુ ઉપજાઉ છે, પણ એક જમાનામાં પાણી નહોતું, હવે આપણને પાણી મળ્યું છે, છેક નિકોલ અને નિકોલથી કળસાર સુધી, અને એની આગળ મેથળા, એના માટેની આપણે સરકાર ઉપર આપણું પેલું વધારીએ છીએ કે ભાઈ જલ્દીમાં જલ્દી મેથળા પણ બનાવી દે, કે જેથી કરીને આ દરિયાકાંઠો લીલોછમ જ છે, નંદનવન જેવો છે. અને એ આજે નજરે નજર જોયું અમે, એમને મેં તો જોયું હોય પણ મનસુખભાઈને એમના સાથીદારોને બતાવ્યું. તો હવે વિશેષ વાત મનસુખભાઈ તે કરશે, એની પોતાની વાત પણ અને આપણા ખેડૂતો માટેની વાત પણ. જય હિન્દ, ધન્યવાદ.
મૂકીએ, અમારા સંતાનોને, કુટુંબને, બધાને વ્યસન મુક્ત કરાવશું. આ અમારો વૈદિક ધર્મ છે. ભારત માતા કી જય.